નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ઉત્તરાયણની મોટી ભેટ, પતંગ રસિયાઓ માટે ખુશખબર, ખેડૂતોના ખાતામાં આવશે પૈસા, ગામડાના લાખો લોકો માટે આવી ગઈ છે ખુશખબર, રેશનકાર્ડ ધારકોને ઝટકો, વર્ષ બે હજાર પચીસમાં ફ્રી સિલાઈ મશીન યોજના, તો હવે મફત સારવારની અંદર મોટો ફાયદો, વર્ષ બે હજાર પચીસમાં નવા સુધારા, આધાર કાર્ડ, રેશનકાર્ડ, સરકારી હપ્તા, ખેડૂતોના હિતમાં મોટા નિર્ણય, આવાસ યોજનાને લઈને મોટા સમાચાર સાથે ખેડૂતો માટે સાત સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ઉત્તરાયણને લઈને પતંગ રસિયાઓ માટે ખુશીના સમાચાર કે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પોતાની આગાહીમાં શું કહ્યું છે? મકર સંક્રાંતિ ઉપર માવઠું થાય તેવી હાલમાં નેવું ટકા શક્યતાઓ નથી. જ્યારે અંબાલાલ પટેલે પણ પોતાની આગાહીમાં કહ્યું છે કે ઉત્તરાયણના દિવસે સવારથી જ પવન છે એ સારો રહેશે. સવારે સારો પવન રહેશે તો બપોર પછી પવનની ઝડપ છે એ ઘટી જશે, પરંતુ વાસી ઉત્તરાયણના દિવસે પણ પવનની ઝડપ છે એ મિત્રો જોવા મળશે. આપને જણાવી દઈએ કે ઉત્તરાયણના દિવસે દસથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે, જ્યારે ઝોકાના પવન છે એ પણ મિત્રો વીસથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. પરંતુ ઉત્તરાયણના દિવસે બપોર પછી દક્ષિણ ગુજરાતની અંદર પવનની ઝડપ છે એ ઘટી જશે. આમ એકંદરે ઉત્તરાયણના દિવસે પતંગ રસિયાઓ છે એ મિત્રો પતંગ ચકાવી શકે છે, કેમ કે પવનની ઝડપ છે એ સારી જોવા મળશે અને માવઠું પણ થવાનું નથી. તો પતંગ રસિયાઓ માટે ઉત્તરાયણને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે અત્યાર સુધીમાં એક કરોડ ખેડૂતોએ ફાર્મર આઈડી કાર્ડ છે એ કઢાવી લીધા છે. તમે પણ હજી ફાર્મર આઈડી કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કઢાવી લેજો, જેથી કરીને આવનારો હપ્તો અને બીજી સરકારી યોજનાની અંદર તમને લાભ છે એ મળતો રહે. ત્યાર પછી આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર. વર્ષ બે હજાર પચીસની અંદર પણ સસ્તા દરે અનાજ મેળવવા માટે તમારે રાશન કાર્ડનું કેવાયસી છે એ કરાવવું પડશે. રાશન કાર્ડનું કેવાયસી કરાવવા માટે તમારે આધાર કાર્ડ અને આધાર કાર્ડની અંદર જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એ લઈ અને ખાસ કરીને મિત્રો એ બે પ્રકારના ડોક્યુમેન્ટના આધારે રાશન કાર્ડનું કેવાયસી છે એ તમે બે હજાર પચીસની અંદર કરાવી શકો છો.
ત્યાર પછી રાશન કાર્ડ ધારકોને વર્ષ બે હજાર પચીસની અંદર લાગશે મોટો ઝટકો. જો તમારી પાસે કાર છે, ટ્રેક્ટર છે અથવા તો ફોર વ્હીલર વાહન છે તો તમે રાશન કાર્ડ માટે અયોગ્ય છો. જો તમારી પાસે ઘરની અંદર રેફ્રિજરેટર છે, એર કન્ડિશનર અથવા તો લક્ઝરી વસ્તુ તમે ધરાવો છો તો પણ તમને રાશન કાર્ડની અંદર રાશન મળવા પાત્ર નથી. તમારા પરિવારની અંદર કોઈ વ્યક્તિ સરકારી નોકરી કરે છે તો આખે આખો પરિવાર છે એમને રાશન કાર્ડનો લાભ મળી શકશે નહીં. જો તમારી પાસે સો યાર્ડથી પણ વધારાની જમીન છે તો પણ તમને રાશન કાર્ડની અંદર લાભ મળવા પાત્ર રહેશે નહીં. ગ્રામીણ વિસ્તારની અંદર તમે રહો છો અને તમારી વાર્ષિક આવક મર્યાદા બે લાખ રૂપિયાથી વધુ છે અને શહેરી વિસ્તારની અંદર તમે રહો છો અને તમારી વાર્ષિક આવક મર્યાદા ત્રણ લાખ રૂપિયાથી વધુ છે તો પણ તમે રાશન કાર્ડની અંદર લાભ લઈ શકતા નથી. જો તમે ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરો છો તો પણ તમે રાશન કાર્ડની અંદર લાભ લઈ શકતા નથી, અનાજ મેળવી શકતા નથી. મિત્રો, આ જે માપદંડો છે એ માપદંડોને તમે ફોલો કરી રહ્યા નથી અને ફોલો કર્યા વગર તમે રાશન કાર્ડ છે એ મેળવી રહ્યા છો, એટલે કે અનાજ મેળવી રહ્યા છો, તો વહેલી તકે તમારું રાશન કાર્ડ છે એને સરેન્ડર કરી દેજો, નહીંતર તો વર્ષ બે હજાર પચીસની અંદર સરકાર દ્વારા કોઈ કાયદાકીય પગલાં લેવામાં આવશે તો એ પગલાં તમારે ફોલો કરવા પડશે. કાયદાકીય મુશ્કેલીઓ છે પણ આવનારા દિવસોની અંદર તમારે વેઠવી પડી શકે છે અને એટલા માટે આવા નિયમોને તમે ફોલો નથી કરતા અને એ નિયમો ફોલો કર્યા વગર જ રાશન કાર્ડની અંદર અનાજ મેળવી રહ્યા છો તો વહેલી તકે તમારા રાશન કાર્ડનું સરેન્ડર કરાવી દેજો, એટલે કે સરકાર પાસે જઈ તમારા રાશન કાર્ડની અંદર જે લાભ મળે છે એ લાભ મળતો બંધ કરી દેજો. કેમ કે જે આવા લોકો લાભ લઈ રહ્યા છે એમને વર્ષ બે હજાર પચીસમાં સરકાર દ્વારા એક્શનમાં આવશે અને મિત્રો મોટો ઝટકો છે એ પણ આપવામાં આવશે. હાલમાં આ સમાચાર છે એ સોશિયલ મીડિયાની અંદર ફરી રહ્યા છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાત સરકાર આપશે ગુજરાતના ગામડાઓને મોટી ભેટ. ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારની અંદર જે ઘરો રહેલા છે એ ઘરોને હવે સ્માર્ટ હોમની અંદર રૂપાંતરિત કરવામાં આવશે અને આ માટે ગુજરાત સરકાર દ્વારા માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન છે એ પણ આપવામાં આવશે અને આ કનેક્શનની અંદર વેલ્યુ એડ સેવાઓ એટલે કે વાઈફાઈની સેવાઓ, ટીવીની સેવાઓ સાથે સાથે ઓટીટી એટલે કે ઓવર the top ટેલિવિઝનથી આ ગામડાઓને જોડવામાં આવશે, જેથી કરીને ફ્રી ઇન્ટરનેટ છે એ ઓછા દરે ગામડાના ઘરો છે એ મેળવી શકે છે. ત્યાંના યુવાનો છે એ પણ ગેમિંગનો આનંદ પણ લઈ શકે છે. સાથે સાથે ઇન્ટરનેટ કનેક્ટ સાથે જોડાયેલા કામો છે એ પણ તમે ગામડાની અંદર જ કરી શકો છો. કેમ કે હવે માર્કેટ કરતાં સસ્તા દરે ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન છે એ પણ સ્માર્ટ હોમની અંદર એટલે કે ગામડાઓની અંદર, ઘરોની અંદર આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આ જે જાહેરાત છે એ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોના હિતમાં ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ ખેડૂતોને ગામ નમૂના નંબર છ ની અંદર ધિરાણની નોંધ પડાવવા કે ધિરાણની ભરપાઈ કર્યા બાદ નોંધને દૂર કરવા માટે હવે ઈ ધારા કેન્દ્રના નાયબ મામલતદાર સુધી જવું નહીં પડે, લાંબા થવું નહીં પડે. ધિરાણનો બોજો છે એ પણ સરકારી ખેતી વિષયક સહકારી મંડળી તમારા વિસ્તારની અંદર જ્યાં આવેલી હોય એ બેંકમાંથી જ તમે દાખલ કરી શકો છો અને એ બેંકમાંથી જ તમે દૂર કરી શકો છો. એટલે કે ધિરાણનો બોજ છે એ તમે દાખલ કરી શકો છો અને એ જ બેંકમાંથી દૂર કરી શકો છો. ધિરાણનો બોજ દૂર કરવા માટે હવે તમારે કેન્દ્રના નાયબ મામલતદાર સુધી લાંબા થવું નહીં પડે. ખેડૂતો માટે મહેસૂલ વિભાગનો રાહત ભર્યો નિર્ણય. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો હાલ ઉત્તરાયણ પહેલા ગેસ છે એ સસ્તું થઈ ગયું છે. ગેસને લઈને મોટી ભેટ ઉત્તરાયણ પહેલા એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહકો માટે આવ્યા છે રાહતના સમાચાર કે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ચૌદ પોઈન્ટ પચાસનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, આ ઘટાડો છે માત્ર ને માત્ર ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરની અંદર કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસ સિલિન્ડરની અંદર કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં નથી આવ્યો. ગુજરાતની અંદર આઠસો ને દસ રૂપિયા આજુબાજુ ઘરેલું ગેસ સિલિન્ડર છે એ મળતો રહેશે, જેમની અંદર સરકાર દ્વારા ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે એમને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આમ ઉત્તરાયણ પહેલાં પાંચસો રૂપિયામાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે એ ગેસ સિલિન્ડર મેળવી શકે છે. ઉત્તરાયણની સૌથી મોટી ભેટ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે એ મેળવી શકે છે. ત્યાર પછી પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. આપ સૌ જાણો છો કે પંદરમી જાન્યુઆરીથી પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે ફોર્મ ભરી શકો છો, પરંતુ પહેલાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના માટે સરકાર દ્વારા જે લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું એ માટેનું સર્વેનું કામ છે એ દસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરવામાં આવશે અને આ સર્વેની કામગીરી છે એ એક મહિનો ચાલશે. સર્વેની કામગીરી પૂરી થાય ત્યાર પછી તમામ ડેટાઓ છે એ ગામની અંદર મોકલવામાં આવશે અને જે ડેટાની અંદર જે વ્યક્તિના નામ હશે એ નામને આધારે લાભાર્થીઓ છે એમને ભંડોળ ફાળવવામાં આવશે, એટલે કે એ વ્યક્તિને પછી સહાયનો લાભ આપવામાં આવશે. ભંડોળ છે એ ગ્રામ્ય પંચાયતને ફાળવવામાં આવશે, જેને આધારે મિત્રો આપ સૌ જાણો છો કે એ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે ખાસ બે લાખ અને ત્રીસ હજાર રૂપિયાની સહાય છે એ પણ મેળવી શકો છો. તો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજનાની સર્વેની કામગીરી છે એ પણ ગુજરાતની અંદર દસ જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ થઈ જશે. એ અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર લાભાર્થી લોકો હશે કે જેને લાભની જરૂર છે એવા લોકોના નામ છે એ સરકાર પાસે જશે અને ત્યાર પછી સરકાર દ્વારા એ લોકોને ભંડોળ છે એ પણ ફાળવવામાં આવશે અને એ લોકો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સહાય છે એ પણ મેળવી શકે છે. ત્યાર પછી હવે ફ્રી સિલાઈ મશીન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા, એટલે કે બંને દ્વારા ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવે છે, જેમાં આ યોજના છે એમનું નામ છે પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના વર્ષ બે હજાર પચીસ, કે જેમની અંદર ગામડાની અંદર અને શહેરની અંદર બંને મહિલાઓ કે જેમની ઉંમર વીસથી લઈને ચોવીસ વર્ષની છે એમને લાભ આપવામાં આવે છે. આ અંગે મહિલાઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. સરકારની જે વેબસાઇટ છે Indian dot government dot in પર જવું પડશે અને ત્યારે અરજી કરવાની રહેશે તમારે વેબસાઇટ ઉપર જઈને. ત્યાર પછી ફ્રી સિલાઈ મશીન યોજનાની તમને લિંક મળી જશે, જેમની અંદર તમારે અરજી કરવાની રહેશે. હવે મિત્રો અરજી કરવા જાઓ છો ત્યારે તમારે કેટલાક ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આધાર કાર્ડ, જન્મ તારીખનો દાખલો છે, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. આટલા ડોક્યુમેન્ટને લઈ અને તમે ઓનલાઈન અરજી છે એ કરી શકો છો. અને હાલ મિત્રો પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો છો. અહીંયા આપને જણાવી દઈએ કે ગુજરાત સરકાર દ્વારા ફ્રી સિલાઈ મશીન યોજનાની અંદર મહિલાઓને લાભ આપવામાં આવે છે, જેમની અંદર પંદર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. એની અંદર પણ હવે તમે અરજી કરવા માગો છો તો એ અરજી પણ પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસની સાથે સાથે એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી તમે અરજી છે એ કરી શકો છો. તો ગુજરાતની અંદર જે મહિલાઓ ફ્રી સિલાઈ મશીન યોજના હેઠળ સરકાર પાસેથી પંદર હજાર રૂપિયાની સહાય મેળવી હોય તો વહેલી તકે અરજીઓ છે એ તમે કરી દેજો. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો સરકારી લાભ લેવા માટે આધાર કાર્ડ, જો તમારે નવું બેંક ખાતું ખોલાવવાનું છે, નવું સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ નવી સરકારી યોજનાની અંદર લાભ મેળવવો છે તો આવી સ્થિતિમાં તમારું આધાર કાર્ડ અપડેટ રાખવું જરૂરી છે. તમારા આધાર કાર્ડને દસ વર્ષથી થઈ ગયા હોય તો એમની અંદર મોબાઈલ નંબર છે એ પણ તમે બદલી શકો છો. તો ખાસ મિત્રો, ઘણા બધા આધાર કાર્ડની અંદર સરનામા છે એ પણ બદલી ગયા હશે. તો આવી સ્થિતિમાં તમારે તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર, સરનામા અને નામ છે એ અપડેટ રાખવાની જરૂર છે. સરકારે કહ્યું છે કે દસ વર્ષ જૂના આધાર કાર્ડને વહેલી તકે અપડેટ છે એ લોકોએ કરાવી લેવા જોઈએ. જો તમે તમારા આધાર કાર્ડને અપડેટ નથી રાખ્યા તો તમે નવા બેંક ખાતા છે એ પણ ખોલાવી શકતા નથી, સરકારી યોજનાની અંદર લાભ છે એ પણ મેળવી શકતા નથી. તો મિત્રો, હાલમાં તમે આધાર કાર્ડને મફતમાં અપડેટ કરાવી શકો છો એક રૂપિયાનો ખર્ચ કર્યા વગર. તો તમે હાલમાં વેબસાઇટ ઉપર જઈ અને આધાર કાર્ડ છે એ ફ્રીમાં અપડેટ કરી શકો છો અને તમારા આધાર કાર્ડને દસ વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો વહેલી તકે આધાર કાર્ડને અપડેટ કરાવી દેજો, જેથી કરીને આવનારા દિવસોની અંદર તમે એ નવા આધાર કાર્ડ ઉપર નવું બેંક ખાતું ખોલાવી શકો છો, નવું સિમ કાર્ડ છે એ ખરીદી શકો છો અને સરકાર દ્વારા જે યોજનાઓ બહાર પાડવામાં આવે છે એમની અંદર પણ લાભ મેળવી શકો છો. ત્યાર પછી મફત સારવારની અંદર હવે ફાયદો મળશે. પ્રધાનમંત્રી આયુષ્માન યોજનાને લઈને સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર ખ્યાતિ મોતકાંડ અને આયુષ્માન કાર્ડની અંદર ઘણા બધા એવા કૌભાંડો થયા હતા, જેને કારણે ગુજરાત સરકાર એક્શનમાં આવી અને ગુજરાત સરકારે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજનાને લઈને નવો વોટ્સઅપ નંબર છે એ પણ જાહેર કર્યો છે. મિત્રો, હવે આયુષ્માન કાર્ડને લઈને તમારે કોઈ ફરિયાદ હોય, કોઈ હોસ્પિટલ છે એ આયુષ્માન કાર્ડની અંદર તમને લાભ ન આપતી હોય, એ હોસ્પિટલની સામે તમારે કોઈ ફરિયાદ કરવી હોય તો તમે આ નંબર ઉપર ખાસ કરીને ફરિયાદ કરી શકો છો, સરકારને કરી શકો છો ફરિયાદ. મિત્રો, આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ માહિતીની જાણકારી છે એ ગુજરાતને આપવામાં આવી છે. આયુષ્માન કાર્ડ યોજના હેઠળ તમે નવો વોટ્સઅપ નંબર છે એ પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોના ખાતાની અંદર સીધા પૈસા છે એ જમા થશે. મિત્રો, આ ખાતર છે એ સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે, જેમની અંદર અમુક ટકા કેન્દ્ર સરકાર દ્વારા સબસિડી છે એ પણ આપવામાં આવે છે. તો મિત્રો, હાલમાં સરકાર એવો પ્લાન કરી રહી છે કે સબસિડીના સીધા પૈસા છે એ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવે. સૌથી પહેલાં તો ઘણા બધા જિલ્લાની અંદર આ પાયલોટ પ્રોજેક્ટ છે શરૂ કરવામાં આવ્યો છે. ત્યાર પછી દેશના દરેક ખેડૂતોના ખાતાની અંદર ખાતરના સબસિડીના પૈસા છે એ ડીબીટીના માધ્યમથી જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, પીએમ કિસાન યોજનાના જે રીતે પૈસા છે ડીબીટીના માધ્યમે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે, એવી જ રીતે હવે ખાતરના પૈસા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરી દેવામાં આવશે, જેથી કરીને જે ખેડૂત ભાઈઓ ખાતર લેશે એમના ખાતામાં જ એમની સબસિડીના પૈસા છે એ જમા થઈ જશે.
સિવાયના બીજા લોકો હશે વચ્ચે, ખાસ કરીને મિત્રો એ લોકોના ખાતાની અંદર પૈસા ન જાય અને ખેડૂતોને સીધો લાભ મળે. તો હવે ખાતરના પૈસા છે, એ સબસિડીના પૈસા છે, ખેડૂતોના ખાતાની અંદર સીધા જમા કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સાત મોટા સમાચાર. મિત્રો કપાસની બજારને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે કપાસની અંદર થોડીક બજાર સુધરી છે અને મિત્રો હાલ પંદરસો અને પાસઠ આસપાસ કપાસનો ઊંચો ભાવ નોંધાયો, તો એવરેજ ભાવની અંદર પણ સુધારો થયો છે.